ભગાડી પણ શકે નહીં. પછી આપણે જાગીએ તો તરત જ ચોરને ભગાડી મૂકીએ છીએ હાથમાં લાકડી લઈને. તો આ પ્રમાણે ઊંઘમાં આપણે ચોરને ભગાડી શકતા નથી અને શ્વાસ ચાલુ હતો છતાં એ શ્વાસ કશું કરી શકતો નથી, એટલે શ્વાસમાં જોણપણું કશું શક્તિ કહેવાય નહીં. શ્વાસ એ અજાણ અચેત છે, પરંતુ જાણે ચોરને ભગાડી મૂક્યો એ જ વધારે શક્તિશાળી મુદ્દો કહેવાય. તો આપણે ચોરને ભગાડી મૂક્યો એટલે શ્વાસથી આપણે પોતે આપણે પોતે જુદા કહેવાઈએ, પરંતુ આપણે કોણ છીએ એ મુદ્દો બીજા નંબરના ગુરુ સમજાવી શકતા નથી. એટલે એમને પણ છોડીને એમનાથી શ્રેષ્ઠ ગુરુના શરણે જવું પડે. તો આપણે કોણ છીએ એવું સમજાવે એવા ગુરુના શરણે જવું પડે. તો એમનું નામ સદગુરુ કહેવાય. તો આ પ્રમાણે આપણે જાગ્યા તો ચોરને ભગાડી મૂક્યું અને ઊંઘમાં શ્વાસ જાગતો હતો, ઊંઘમાં શ્વાસ ચાલુ હતો, છતાંય ચોર છતાંય એ શ્વાસ ચોરને ભગાડી શકતો નથી. એટલે શ્વાસમાં કોઈ શક્તિ કહેવાય નહીં. જે તે શક્તિ એ આપણામાં છે. તો આપણે કોણ છીએ એવું સમજાવે એમને સદગુરુ નું નામ આપેલું છે. સતગુરુ સત બતાવે જે અંશ, નરને કરી જુએ કરતા કો વંશ. તો આપણા શરીરમાં સત્ય મુદ્દો શું છે એવું સમજાવે એમને સદગુરુ કહેવામાં આવે છે. એ સત્ય મુદ્દો ચૈતન અંશ છે અને એ ચૈતન અંશ એ પ્રભુનો સજાતિ છે. પ્રભુના વંશ રૂપે ચૈતન અંશ છે. તેહી અંશ આપના પૂતા બીજાણે, જબી સતગુરુ તેહી પરમાણે. એ પ્રમાણે હવે સદગુરુનું જ્ઞાન આ પ્રમાણે છે કે આપણા શરીરમાં સર્વશ્રેષ્ઠ મુદ્દો એ ચૈતન અંશ છે અને શરીરમાં એ જ છેલ્લો મુદ્દો અને ભગવાન રૂપે છે. પરંતુ પરમ ગુરુએ આ બાબતનો પણ વિરોધ વિરોધ કર્યો કે ચૈતન અંશ એ પણ છેલ્લો મુદ્દો કહેવાય નહીં, કે તમે નાક બંધ કરો તો તમને હાલ ગભરામણ થશે. તો આ પ્રમાણે આપણું જીવન પણ આપણી પાસે છે નહીં, જીવન તો બહારથી આવે છે. વળી જીવન કોણ મોકલે છે? જીવન રૂપે મુદ્દો શું છે? જીવનના શરીરની અંદર કોણ કોણ ખેંચે છે એ બધી બાબતથી આપણે પોતે અજાણ્યા છીએ. એટલે આપણે પોતે પણ પ્રભુ પ્રભુ કહેવાઈએ નહીં. ઘડી પલકની આપણને ખબર ખબર છે નહીં. તો આ પ્રમાણે આ બધો મુદ્દો એ સદગુરુ સમજાવી શકતા નથી. એટલે અમને પણ છોડીને એમનાથી જે શ્રેષ્ઠ ગુરુ હોય એમના શરણે જવું પડે. તો સદગુરુથી જે શ્રેષ્ઠ ગુરુ છે એમનું નામ પરમ પરમ ગુરુ છે. જેનો અંશ ત્યાંય મેળાપ કરાવે. તો આપણે કોની વંશના છીએ? આપણો ચૈતન્ય અંશ એ કોનો સજાતીનો છે એવું સમજાવે. તથા ચૈતન્ય અંશની તો આપણે જેની વંશના છીએ એવા પ્રભુ સાથે આપણા ચૈતન્ય અંશની એકતા એકતા કરાવી આપે, એમને જ પરમ ગુરુ કહેવામાં આવે છે. નરને કરી જુવે કરતા કો વંશ, તેહી અંશ આપન પૂત બીજાણે. સોરી, જેનો અંશ ત્યોય મેળાપ કરાવે. તો જુઓ, આપણે પોતે અંશ અંશ છીએ તો પ્રભુને અંશી કહેવામાં આવે છે. મોક્ષ બતાવી શકતા નથી. મરણ પછી મોક્ષનો વાયદો કરે છે, એટલે એ ઉધાર વેપાર જેવું કહેવાય. ઉધાર વેપારમાં પૈસા રોકડા રોકડા મળે નહીં, ઉઘરાણીએ જવું પડે. એ પ્રમાણે ઉધાર મોક્ષ એ ઉધાર વેપાર જેવો છે, એટલે એમાં કદાપી વિશ્વાસ મૂકવો જોઈએ નહીં. એટલે આવા ગુરુઓના વિશ્વાસે બેસી રહેવાય નહીં. એટલે આવા પ્રોક્ષ ગુરુઓને છોડીને એમનાથી જે શ્રેષ્ઠ ગુરુ હોય એમના શરણે જવું પડે. પ્રોક્ષ ગુરુથી શ્રેષ્ઠ ગુરુનું નામ શુદ્ધ ગુરુ અથવા નિજ ગુરુ છે. પ્રોક્ષ ગુરુ પદ પ્રોક્ષ બતાવે. તથા જે પ્રોક્ષ ગુરુઓ છે એ આપણને તીર્થો, વ્રત, પછી નદીઓમાં સ્નાન કરવું એમાં રોકી રાખે કે અર્થ તીર્થ કરો, ચારધામની જાત્રા કરો, ગંગા નદીમાં સ્નાન કરવા જાઓ, એવો બધો ઉપદેશ આપે. પરંતુ એ બધી જડ ઉપાસના કહેવાય. કોઈ પણ તીર્થો, કોઈ પણ નદીઓ એ આપણી સામું બોલે નહીં, આપણને ઉપદેશ પણ આપી શકે નહીં. તો પછી એવું કરવાથી મોક્ષ કદી પ્રાપ્ત થઈ શકે નહીં.
પ્રોક્ષ ગુરુ પદ પ્રોક્ષ બતાવે, પદાર્થમાં જીવ કુવિલમાવે. પછી આગળ ગુરુ પદ દેવ બતાવે પ્રત્યક્ષ. હવે બીજા નંબરના ગુરુઓ એ આપણને પ્રત્યક્ષ એટલે આપણા શરીરની અંદરની બધી વાતો સમજાવે. શરીર એ પ્રત્યક્ષ કહેવાય, પિંડ એ પ્રત્યક્ષ કહેવાય અને બ્રહ્માંડ એ પરોક્ષ કહીએ. આપણું સ્થાન પિંડમાં છે એટલે શરીરની અંદરની વાતો બતાવે એ બધું પ્રત્યક્ષ જ્ઞાન કહેવાય. તો આ બીજા નંબરના ગુરુઓ છે એ આપણે આગળ વાત વિચારી કે પ્રોક્ષ ગુરુઓ બધા ભગવાનનું સ્થાન આકાશમાં છે એવું સમજાવતા હતા. તો આ બીજા નંબરના ગુરુ તો આકાશના જે જે દેવો છે એ બધાનું સ્થાન આપણા શરીરમાં પણ છે. તો આકાશમાં આકાશ તરફ વૃત્તિ લઈ જવી નહીં. તો બ્રહ્માંડની કે આકાશની કોઈ વાત કરવાની જરૂર છે નહીં. તમારા શરીરમાં ખોજ કરો તો આકાશમાં કે બ્રહ્માંડમાં જેવું છે એવું જ આપણા શરીરમાં છે. વળી આકાશ બ્રહ્માંડ એ પરોક્ષ છે, વળી એ અપરંપાર અથાગતિવાળું છે. એ મુદ્દો જલ્દી સમજમાં આવે એવો નથી, પરંતુ શરીર તો પ્રત્યક્ષ અને માપક ગતિવાળું કહેવાય. એટલે શરીરનો મુદ્દો જલ્દી સમજમાં આવે, જ્યારે બ્રહ્માંડની અને આકાશની વાતો જલ્દી સમજમાં આવશે નહીં. તો તમે શરીરની અંદર ખોજ કરો. પિંડેશો બ્રહ્માંડે, શરીરની અંદરનો મુદ્દો સમજાતો પછી આકાશ અને બ્રહ્માંડની બધી વાતો આપોઆપ સમજમાં આવી જશે. પિંડેશો બ્રહ્માંડે મૂરખ ખોરે ખંડે ખંડે. એટલે બહાર ભટકાશો નહીં, વૃત્તિને બહાર ભટકવા દેશો નહીં. જે તે મુદ્દો શરીરમાં જ છે તો શરીરમાં ખોજ કરો. તો જુઓ, આપણા શરીરમાં ત્રણ મુદ્દા મહત્વના છે કે અલ્પ દૈવી તત્વો, પછી પ્રણવ અને ચૈતન અંશ. તો હવે આની સજાતી જે બ્રહ્માંડમાં છે એ બધા મહાદ મુદ્દા રૂપે છે. તો તો આપણા શરીરમાં અલ્પ દૈવી તત્વો.